હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ છે આપણી માંડવી, પાણી ઉગી ગઈ છે. આ છે સાર. આપણા ચેનલ આપણા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ફાઇનલી હવે આપણે ખડ વાટવા જવાનું છે, તો દાંતળી લઈ લીધી અને આપણે વટવાનું છે ખડ. તો ખડ વાટવા માંડ્યા. તો મિત્રો, થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી હવે ખડ વટાઈ ગયું. પાથરા ને પાથરા પાડ નાખ્યા. આ છે ઝૂંપડી નાની એવી.
વરસાદ થોડોક આવી ગયો તે આપણે ઝૂંપડીનું કામ અટકી ગયું. વરસાદ રહી જાય પછી આપણે વળી પાછા ઝૂંપડીનું કામ કરવા જવાનું છે. તો ચા પાણી પી લઈએ. માંડવી જો લીલી સમ જેવી થઈ ગઈ છે. વરસાદ ફાઇનલી મિત્રો, ઝૂંપડી બનાવી લીધી. હવે હવે આપણે મેનારાણી લઈ અને ગામમાં જઈએ. ફાઇનલી મિત્રો, ગામમાં પૂગી ગયા અને આ છે ભાઈબંધનો એગ્રો. ભાઈબંધ અંદર પબજીની રમે છે બધાય. એક ભાઈ મોબાઈલ જોઈ છે, આ બે પબજી રમે. પબજી સિવાય કંઈ ધંધો નથી. આપણે હાલો ઘરે જઈએ. તો હવે આ વીડિયો.